Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ઉત્તર કોરિયાના તાનાશાહ કિમ જોંગે ટેન્ક ચલાવ્યા બાદ સૈનિકોને કહ્યું, યુદ્ધ માટે તૈયાર રહો. ફુકુશીમા પ્લાન્ટ પાસે ભૂકંપના આંચકા આવ્યા બાદ જાપાને સમુદ્રમાં ઝેરી પાણી છોડવાનું બંધ કર્યું. ગાઝામાં ઇઝરાયલની એર સ્ટ્રાઇક, રમઝાનમાં ખાવાનું લેવા ગયેલા પેલેસ્ટીનીઓ પર ફાયરિંગ, ઓગણત્રીસના મોત, દોઢસોથી વધુને ઈજા. શ્રીલંકાની નેવીએ પંદર ભારતીય માછીમારોની અટકાયત કરી, અત્યાર સુધી સોળ બોટ જપ્ત કરી. આવતીકાલે બપોરે ત્રણ વાગે ચૂંટણી પંચ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસનો કાર્યક્રમ જાહેર કરશે. ચૂંટણી બોન્ડથી ભાજપને સૌથી વધુ છ હજાર કરોડ મળ્યા, જ્યારે સોળસો કરોડ સાથે ટીએમસી બીજા અને ચૌદસો કરોડ સાથે કોંગ્રેસ ત્રીજા સ્થાને. દેશભરમાં પેટ્રોલ અને ડીઝલ બે રૂપિયા સસ્તું, બાવીસ મહિના બાદ કિંમતોમાં ઘટાડો કરાયો. ઉત્તર પ્રદેશ પોલીસ ભરતીનું પેપર લીક કરવાના મામલામાં પટનાના ડોક્ટર ઉપરાંત ત્રણ શખ્સોની ધરપકડ. ahmedabadના આસોપાલવ ચાર રસ્તા પાસે મહિલા કાર ચાલકે એક્ટિવાને અડફેટે લેતા ફિઝિયોથેરાપિસ્ટ યુવતીનું મોત. vadodaraમાં પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાના મુદ્દે બંધ પાડી વેપારીઓ ભાજપ કાર્યાલય પર રજૂઆત કરવા પહોંચી ગયા. પાટણના શંખેશ્વર પાસે પિકઅપ વાન અને કાર વચ્ચે અકસ્માત બાદ આગ લાગતા કારમાં ફસાયેલા બે જીવતા ભૂજાયા. surat એરપોર્ટ પર રનવેના છેડે ઉભેલા ટ્રક સાથે ફ્લાઇટ અથડાઈ, એકસો સાહીઠ મુસાફરોનો જીવ પડીકે બંધાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને, પછી મજા કરો ને યાર.